જીવનમાં દરેક માણસ એક એવો સમય જુએ છે જ્યાં તેને લાગે છે કે હવે બસ, બધું પૂરું થઈ ગયું છે, આગળ કંઈ બચ્યું નથી. આશા તૂટે છે, વિશ્વાસ હલે છે અને મન અંદરથી તૂટી જાય છે. પરંતુ એ જ ક્ષણે ભગવાન કોઈને કોઈ રૂપે સંકેત મોકલતા હોય છે, માત્ર જરૂર હોય છે તેને ઓળખવાની. આજે અમે તમને એવી એક વાર્તા સંભળાવવાના છીએ જે માત્ર એક પરિવારની નથી, પરંતુ દરેક એ વ્યક્તિની છે જે આજના સમયમાં દુઃખ, ઋણ, રોગ અને માનસિક તણાવથી ઘેરાયેલી છે. આ વાર્તાની શરૂઆત થાય છે એક સામાન્ય મધ્યવર્ગીય પરિવારથી. રઘુવીરભાઈ નામના એક સીધાસાદા માણસ, જે વર્ષો સુધી ઈમાનદારીથી કામ કરીને પરિવાર ચલાવતા હતા, પરંતુ છેલ્લા 3 વર્ષથી તેમનો વ્યવસાય સતત નુકસાનમાં જતો હતો. દેવું વધતું ગયું, ઘર વેચવાની વાતો સુધી પહોંચી ગઈ. પત્ની સતત બીમાર રહેતી, દીકરો અભ્યાસમાં નિષ્ફળ થતો, દીકરીને સારા સંબંધ આવતા નહોતા અને રઘુવીરભાઈને એવું લાગવા લાગ્યું કે તેમના ઘરમાં જાણે કાયમી અંધકાર છવાઈ ગયો છે. રોજ સવારે દીવો પ્રગટાવતા પણ મનમાં શાંતિ નહોતી. એક રાત્રે ભારે તણાવમાં તેમણે માતા દુર્ગાને અંતિમ આશા રાખીને પ્રાર્થના કરી અને રડી પડ્યા, હવે જો રસ્તો બતાવવો હોય તો આજ બતાવો. એ રાત્રે તેમનું સ્વપ્ન જીવન બદલી નાખે એવું હતું. તેમણે સ્વપ્નમાં જોયું કે એક તેજસ્વી જ્યોતિ તેમના ઘરના એક ખૂણે અચાનક ધબકવા લાગી છે અને સાથે એક સ્ત્રી સ્વર સંભળાય છે, જે તૂટ્યું છે તે દૂર કરો, જે અટક્યું છે તે વહેવા દો. સવાર થતા તેમને સ્વપ્ન યાદ રહ્યું, પરંતુ અર્થ સમજાયો નહીં. તે દિવસ અજીબ ઘટનાઓથી ભરેલો હતો. ઘરની જૂની ઘડિયાળ અચાનક બંધ થઈ ગઈ, રસોડામાં તૂટેલું પાત્ર પોતે જ નીચે પડ્યું અને બપોરે એક કાગડો ઘર અંદર આવીને ઊંચા સ્વરે બોલીને ઉડી ગયો. આ ત્રણેય ઘટના સામાન્ય જણાઈ, પરંતુ રઘુવીરભાઈના મનમાં સ્વપ્નના શબ્દો ફરી ગુંજવા લાગ્યા. સાંજે એક વૃદ્ધ સાધુ તેમના દરવાજે આવ્યા અને કહ્યું, ઘરમાં જે અટકી ગયું છે તે વહેવા નથી દેતા. આ સાંભળતા જ રઘુવીરભાઈ સ્થિર રહી ગયા. તેમણે સાધુને અંદર બોલાવ્યા, ઘરની સ્થિતિ કહી. સાધુએ ઘરના દરેક ખૂણે નજર ફેરવી અને ખાસ કરીને દક્ષિણ પશ્ચિમ ખૂણે લાંબા સમય સુધી નજર અટકાવી રાખી. ત્યાં જૂના તૂટેલા સામાન, કબાટ, ભંગાર અને ઘણા વર્ષોથી અણસ્પર્શિત સાવડીઓ ભરી હતી. સાધુએ કહ્યું, અહીંથી જ બધું બંધ થયું છે. આ સાંભળીને રઘુવીરભાઈને પોતાના સ્વપ્નના શબ્દો યાદ આવી ગયા. તેમને અચાનક સમજ પડી કે કદાચ દેવીનો પહેલો સંકેત તેમને મળી ગયો છે, પરંતુ માનવી સ્વભાવ એવું છે કે તે દરેક સંકેતને તરત સ્વીકારી શકતો નથી. મનમાં શંકા, ભય અને અવિશ્વાસ પણ ચાલતા રહે છે. તેમ છતાં રઘુવીરભાઈએ નક્કી કર્યું કે હવે જે પણ થાય તેઓ આ ખૂણાની સંપૂર્ણ સફાઈ કરશે. એ જ રાત્રે તેમણે પરિવારને સાથે લઈ તે ખૂણો ખોલ્યો અને જે દૃશ્ય સામે આવ્યું તે જોઈ સૌ કોઈ અચંબામાં પડી ગયું. વર્ષોથી બંધ પડેલા બોક્સોમાંથી જૂના કપડાં, તૂટેલા દાગીના, મરેલી ઉંદરની હાડપિંજર, કાળા દાગ લાગેલા વાસણો અને એક અજીબ ગાંઠવાળી કાપડની પોટલી બહાર આવી. એ પોટલી સ્પર્શ કરતા જ દીકરીને અચાનક ચક્કર આવવા લાગ્યા. પત્નીનું મથું દુખવા લાગ્યું અને દીકરાને ઉલટી થઈ. સાધુએ તરત મંત્ર બોલીને પોટલી દૂર કરાવી, પરંતુ ખૂબ ગંભીર સ્વરે કહ્યું, આ સામાન્ય ભંગાર નથી. આ સાથે કોઈ ભારે નકારાત્મક સંસ્કાર બંધાયેલા છે. એ સમયે રઘુવીરભાઈ સમજી ગયા કે તેમના દુઃખો માત્ર વ્યવસાય કે ભાગ્યના નથી, પરંતુ કોઈ ઉર્જાત્મક અવરોધ પણ તેમના ઘરમાં વર્ષોથી છુપાયેલો હતો અને આજથી તેમની પરીક્ષાનો સાચો આરંભ થવાનો હતો. કારણ કે જ્યારે માણસ ભગવાનના સંકેતને ઓળખવાનું શરૂ કરે છે ત્યારે તેની સામે સૌથી મોટું સત્ય ઊભું થાય છે. પોટલી બહાર આવતા જ ઘરમાં જે અચાનક અસંતુલન ફેલાઈ ગયું હતું તે કોઈ સામાન્ય ડર નહોતું, પરંતુ વર્ષો સુધી દબાઈ રહેલી એક અદૃશ્ય શક્તિના જાગૃતિનો સંકેત હતો. દીકરીને સંભાળીને અંદર બેસાડવામાં આવી. પત્ની પાણી પીતી પીતી રડવા લાગી અને રઘુવીરભાઈના હાથ પગ ઠંડા પડી ગયા. સાધુએ તરત જ પોતાના ઝોળામાંથી નાનું તાબીઝ કાઢીને પત્નીના હાથમાં આપ્યું અને ધીમે સ્વરે કહ્યું, આ ક્ષણેથી જ માનવું પડશે કે દેવીનો બીજો સંકેત પણ સ્પષ્ટ થઈ ગયો છે. પરંતુ રઘુવીરભાઈનું મન હજી પણ અડકી રહ્યું હતું. વર્ષો સુધી વ્યવહારિક જીવન જીવતા માણસને અચાનક આ બધું માનવું સરળ નહોતું. છતાં મનની અંદર ક્યાંક ઊંડે એક ડર બેસી ગયો હતો કે કદાચ અત્યાર સુધી જે કંઈ દુઃખો આવ્યા તે માત્ર સંયોગ નહોતા. સાધુએ ઘરની બહાર દીવો પ્રગટાવ્યો, થોડા મંત્ર બોલ્યા અને પોટલીને ઘરની બહાર રાખી દેવા કહ્યું. જેમ જ પોટલી બહાર મુકાઈ તેમ અચાનક ઘરમાં વીજળી ઝબકાઈ ગઈ અને બલ્બ ફાટી ગયો. દીકરી ડરીને માં કહી ચીસ પાડી અને તે જ ક્ષણે આકાશમાં જોરદાર ગર્જના સંભળાઈ. સાધુ શાંત સ્વરે બોલ્યા, ડરશો નહીં, અંધકાર હલચલન કરે છે ત્યારે અવાજ કરે છે. રઘુવીરભાઈને એ વાક્ય હાડકા સુધી સ્પર્શી ગયું, પરંતુ રાત્રિ હજુ પૂરી થવાની નહોતી. એ જ રાત્રે જ્યારે બધાએ થોડી શાંતિથી આંખ મીંચી ત્યારે રઘુવીરભાઈને ફરી સ્વપ્ન આવ્યું, પરંતુ આ સ્વપ્ન પહેલાથી પણ વધારે સ્પષ્ટ હતું. તેમણે જોયું કે એ જ તેજસ્વી જ્યોતિ હવે એક સ્ત્રીરૂપ ધારણ કરીને ઊભી છે. તેની આંખોમાં કરુણા અને ચહેરા પર તેજ હતું. તે કહે છે, તમે જે દૂર તે માત્ર બહારનું હતું, હજુ અંદરની ગંદકી બાકી છે. રઘુવીરભાઈ ગભરાટમાં જાગી ગયા. સવાર થતાં તેમણે સ્વપ્ન વિશે કોઈને કહ્યું નહીં, પરંતુ અંદરથી જાણતા હતા કે આ કોઈ સામાન્ય કલ્પના નથી. દિવસ પસાર થતો ગયો, પરંતુ ઘરનું વાતાવરણ ભારે જ લાગતું રહ્યું. બપોરે અચાનક દીકરો શાળામાં બેહોશ થઈ ગયો. કોઈ મોટી ઈજા નહોતી, છતાં તબીબે કહ્યું અચાનક બ્લડ પ્રેશર ઘટી ગયું હતું. આ સાંભળતા રઘુવીરભાઈના પગ નીચેની જમીન સરકી ગઈ. તેમણે તરત સાધુને બોલાવ્યા. સાધુ આવ્યા, દીકરાનું મથું સ્પર્શ્યું, આંખો બંધ કરી થોડા ક્ષણ મૌન રાખ્યું અને પછી કહ્યું, ઘરમાં જે ઊર્જા હતી તે માત્ર પોટલી પૂરતી સીમિત નહોતી, તે આખા નૈઋત્ય અને ઈશાન ખૂણે ફેલાઈ ચૂકી છે. આ સાંભળતા પત્ની રડી પડી, હવે તો બધું જ નાશ પામશે ને? સાધુએ દ્રઢ સ્વરે કહ્યું, નાશ નહીં થાય. જો હવે ડર છોડીને સુધારો કરશો તો આ જ પરિવર્તનનું દ્વાર બની શકે છે. પછી તેમણે આખા ઘરની તલાશી શરૂ કરી. દરેક ખૂણામાં ધૂપ ધુમાડો કર્યો, દરેક રૂમમાં મંત્ર બોલ્યા. જ્યાં જ્યાં નકારાત્મક ઊર્જા વધારે હતી ત્યાં દીવો ઝબકતો બંધ થતો રહેતો. આ પ્રક્રિયામાં લગભગ 3 કલાક વીતી ગયા. અંતે જ્યારે તેઓ ફરી દક્ષિણ પશ્ચિમ ખૂણે આવ્યા ત્યારે દીવો 3 વખત પોતે જ બુઝી ગયો. સાધુ ગંભીર થઈ ગયા. તેમણે કહ્યું, આ ખૂણામાં વર્ષોથી વૃદ્ધિ અટકાવનાર શક્તિ બેઠી છે. ત્યારબાદ તેમણે એક તાંબાનો યંત્ર કાઢીને ત્યાં જમીન પર ગોઠવ્યો અને કહ્યું, આ યંત્ર 3 દિવસ અહીં જ રહેશે, કોઈ તેને સ્પર્શ ન કરશે. રઘુવીરભાઈના મનમાં હવે સૌમ્યતા સાથે ભય પણ ગૂંથાઈ ગયું હતું, કારણ કે હવે તેમણે સમજી લીધું હતું કે જે કંઈ બનતું રહ્યું છે તે માત્ર સંયોગ નથી, પરંતુ કોઈ મોટી પરીક્ષા છે જેમાંથી પસાર થઈને જ સાચો માર્ગ ખુલવાનો છે. એ જ રાત્રે પત્નીની તબિયત વધુ બગડી. આખું શરીર થરથર કંપવા લાગ્યું. તેને એવી લાગણી થવા લાગી કે કોઈ તેના આસપાસ છે, પરંતુ દેખાતું નથી. તે સતત મને છોડો કહીને ચીસો પાડવા લાગી. આખો પરિવાર ભયભીત બની ગયો. રઘુવીરભાઈએ તરત માતા દુર્ગાનું નામ સ્મરણ શરૂ કર્યું. દીકરીએ દીવો લઈ આરતી શરૂ કરી અને એ જ ક્ષણે અચાનક ઘરનું વાતાવરણ થોડું શાંત બનવા લાગ્યું. પત્નીની કંપની ધીમે ધીમે ઓછી થઈ અને તે બેહોશ થઈ ગઈ. રઘુવીરભાઈ સમજી ગયા કે આ બધું માત્ર શરીરની બીમારી નથી, કોઈ ઊંડું તત્વ તેમના જીવનમાં વર્ષોથી દબાઈને બેઠું હતું જે હવે બહાર આવવા લાગ્યું છે. અને જ્યારે અંધકાર પોતાનું સ્થાન છોડી રહ્યો હોય છે ત્યારે તે છેલ્લી વખત સૌથી વધુ તીવ્ર રીતે હુમલો કરે છે.
પરંતુ અહીંથી હવે શરૂઆત થવાની હતી એક એવા રહસ્યની જે પાછલા 7 પેઢીઓ સાથે જોડાયેલું હતું. પત્ની બેહોશ થતાં જ ઘરમાં એક અજીબ નિસ્તબ્ધતા છવાઈ ગઈ. દીવો ધીમી જ્યોત સાથે ટળટળવા લાગ્યો. સાધુએ પત્નીને જમીન પર સુવડાવી તેના મથેથી પગ સુધી મંત્રોચ્ચાર શરૂ કર્યા. રઘુવીરભાઈ દીકરાને ભેગો કરીને બેસી ગયા અને દીકરી આંખો ભીંજાવી માતાનું નામ જપવા લાગી. લગભગ 15 મિનિટ બાદ પત્નીની કંપન ધીરે ધીરે ઓછી થવા લાગી અને તેની શ્વાસ પ્રણાલી સમતોલ થઈ. સાધુએ આંખો ખોલીને કહ્યું, આ પગથિયું હતું. આગળનો રસ્તો હજી ઘણો બાકી છે. રઘુવીરભાઈના મનમાં હવે કોઈ શંકા બાકી રહી નહોતી કે તેમના ઘરમાં માત્ર શારીરિક નહીં પરંતુ કોઈ ઊંડા આધ્યાત્મિક બંધનો પણ બંધાયેલા હતા. થોડા સમય પછી જ્યારે પત્નીને ભાન આવ્યું ત્યારે તેના મોંમાંથી અજાણ્યા શબ્દો નીકળ્યા, મારે માફી જોઈએ. મેં અંધકાર સ્વીકાર્યો હતો. આ શબ્દો સાંભળતા બધા ચોંકી ગયા. પત્નીને પોતે શું બોલી ગઈ તેનું ભાન ન રહ્યું, પરંતુ સાધુની આંખોમાં તીવ્રતા આવી ગઈ. તેમણે તત્કાળ પૂછ્યું, કોણે અંધકાર સ્વીકાર્યો હતો? પત્ની અચાનક શાંત થઈ ગઈ અને આંખો બંધ કરી દીધી. સાધુએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હવે રહસ્ય ખુલી રહ્યું છે. બીજા દિવસે સવાર થતાં જ સાધુએ રઘુવીરભાઈને એકાંતમાં બોલાવી કહ્યું, તમારા કુળમાં કોઈ એવો કાર્ય થયો છે જે દેવીની કૃપા સામે અવરોધ બની ગયો છે. આ સાંભળતા રઘુવીરભાઈને પોતાના દાદાના જીવનની કેટલીક અધૂરી વાતો યાદ આવી. દાદા એક જમાનામાં બહુ ધનાઢ્ય હતા, પરંતુ એક રાત્રે બધું ગુમાવી બેઠા હતા, ક્યારે કોઈને જણાવ્યા વગર. લોકો કહેતા કે કોઈ શાપ લાગ્યો છે, પરંતુ ઘરમાં કોઈએ આ વાતને ગંભીર રીતે લીધી નહોતી. સાધુએ કહ્યું, આ શાપ શબ્દોમાં લખાયેલો નથી, આ કર્મોમાં બંધાયેલો છે. રઘુવીરભાઈ તૂટી ગયા. તેમણે પૂછ્યું, હવે તેનો પ્રાયશ્ચિત શક્ય છે? સાધુએ ધીમે માથું હલાવ્યું, શક્ય છે, પરંતુ ત્રીજો સંકેત મળ્યા વગર શરૂઆત કરી શકાતી નથી. એ જ સાંજે અચાનક રઘુવીરભાઈને તેમના કાકાનો ફોન આવ્યો, જે ઘણા વર્ષોથી અલગ શહેરમાં રહેતા હતા. તેમણે કહ્યું, ઘરમાં જૂનો ત્રીજો પેટારો મળ્યો છે, દાદાના સમયમાં હુપાવેલો. આ સાંભળતા જ સાધુએ કહ્યું, આ ત્રીજો સંકેત છે. આગલા દિવસે તેઓ બધા ત્યાં ગયા. પેટારો ખોલતા જ અંદરથી જૂના કાગળો, ધાતુના સિક્કા અને એક લોખંડની તાળી બહાર આવી. તેમાં એક કાગળ પર લખેલું હતું કે દાદાએ એક સમયે એક વિધવા સ્ત્રીની મિલકત કપટથી હડપ કરી હતી અને તે સ્ત્રીએ મરણ પહેલા દેવીનું નામ લઈને કહ્યું હતું, તારા વંશમાં સુખ અટકશે. આ વાત વાંચતા જ રઘુવીરભાઈના હાથ કંપવા લાગ્યા. તેમને હવે સમજાઈ ગયું કે તેમના ઘર પર જે અંધકાર છવાયેલો હતો તે માત્ર આજનો નહીં, પરંતુ પેઢી દર પેઢી ચાલતો આવેલો કર્મબંધ હતો. સાધુએ કહ્યું, જ્યારે સુધી આ પાપનું પ્રાયશ્ચિત નહીં થાય ત્યાં સુધી તાંબાનું યંત્ર પણ અડધું જ કાર્ય કરશે. રઘુવીરભાઈએ નક્કી કર્યું કે હવે જે રીતે બને તે રીતે તેઓ આ પાપનું પ્રાયશ્ચિત કરશે. તેમણે તે વિધવાના વંશની શોધ શરૂ કરાવી. દિવસો સુધી તપાસ ચાલી. અંતે શહેરના એક જૂના વિસ્તારમાં એક વૃદ્ધ સ્ત્રી મળી, જે તે વિધવાની પૌત્રી હતી. રઘુવીરભાઈ પરિવાર સાથે તેના ઘરે પહોંચ્યા. તેને આખી સત્ય વાત કહી, હાથ જોડીને માફી માંગવા લાગ્યા. શરૂઆતમાં સ્ત્રી ગુસ્સે થઈ ગઈ, પરંતુ જ્યારે તેણે રઘુવીરભાઈના આંસુ, પસ્તાવો અને તેમની પત્નીની હાલત જોઈ ત્યારે મૌન રહી ગઈ. થોડી વારમાં તેણે કહ્યું, જો દેવી ઈચ્છે તો માફી શક્ય છે. સાધુની સલાહથી પ્રાયશ્ચિત વિધિ રાખવાનો નિર્ણય થયો. એ વિધિ અમાવસ્યાની રાત્રે થવાની હતી અને એ રાત્રિ માત્ર વિધિ માટે નહીં, પરંતુ એક ભયાનક અંતિમ પરીક્ષા માટે પ્રસિદ્ધ થવાની હતી, કારણ કે જ્યારે કોઈ પેઢીદાર બંધન તૂટવાનું હોય છે ત્યારે અંધકાર પોતાની આખરી શક્તિ એકસાથે એકઠી કરીને છેલ્લો પ્રહાર કરે છે. અમાવસ્યાની રાત્રિ જેમ જેમ નજીક આવતી ગઈ તેમ તેમ આખા પરિવારના મન પર એક અજાણી ભયની છાયા ઘેરાતી ગઈ. આકાશમાં સાંજથી જ કાળા વાદળો ભેગા થવા લાગ્યા. પવન અસામાન્ય રીતે ગરમ અને ઉગ્ર બની ગયો. ઘરમાં દીવો પ્રગટાવતા જ તેની જ્યોત અચાનક ઘણી વખત ડગમગાવા લાગી, જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને બુઝાવવાની કોશિશ કરી રહી હોય. સાધુએ અગાઉથી જ બધાને ચેતવણી આપી હતી કે આજે જે થશે તે સામાન્ય નહીં હોય, કારણ કે પેઢી દર પેઢીમાં બંધાયેલું કર્મબંધન એક જ રાત્રે તૂટવાનું હતું અને જ્યારે અંધકાર તૂટે ત્યારે તે સૌથી વધુ ઝઘડે છે. રાત્રે બરાબર 11 વાગ્યે બધા લોકો પ્રાયશ્ચિત વિધિ માટે તૈયાર થયા. ઘરના મધ્યમાં એક પવિત્ર મંડપ તૈયાર કરવામાં આવ્યો. તાંબાનું યંત્ર, લોખંડની તાળી, દાદાના કાગળો અને તે વિધવાના વંશજ દ્વારા અપાયેલું એક નાનું કંકુનું ડબ્બું એકસાથે રાખવામાં આવ્યું. દીકરી સતત ધ્રુજી રહી હતી. દીકરાની આંખોમાં ભય સાથે અજાણી જિજ્ઞાસા હતી. પત્ની નબળી હોવા છતાં દીવો હાથમાં લઈને બેઠી હતી. સાધુએ મંત્રોચ્ચાર શરૂ કરતા જ અચાનક બહાર જોરદાર પવન ફૂંકાયો. બારીઓ ખખડવા લાગી, દરવાજા પોતાની જાતે જ ધડાકા સાથે બંધ થવા લાગ્યા. રઘુવીરભાઈના મોઢામાંથી અવાજ નીકળતો બંધ થઈ ગયો, જાણે ગળું સુકાઈ ગયું હોય. સાધુનો સ્વર ધીમે ધીમે વધુ ઊંચો અને તીવ્ર થતો ગયો. મહાકાલિકે, ચામુંડાએ, દુર્ગાએ નમઃના નાદથી આખું ઘર ગુંજવા લાગ્યું. એ જ ક્ષણે પત્નીના શરીરમાં ફરી કંપન શરૂ થયું. તેના હોઠ અજાણ્યા શબ્દો બોલવા લાગ્યા, બંધ કરો, તાળું ન ખોલશો, આ સ્થાન અમારું છે. આ અવાજ પત્નીનો નહોતો, એ ઘરમાં રહેલા દરેક વ્યક્તિએ સ્પષ્ટ અનુભવ્યું. દીકરી ડરીને રડવા લાગી, દીકરો જમીન પર ઢળી પડ્યો. રઘુવીરભાઈ પ્રથમ વખત જીવનમાં સંપૂર્ણ રીતે તૂટી પડ્યા અને હાથ જોડીને ઘૂંટણ પર બેસી ગયા. માં, હવે મારી પાસે કોઈ શક્તિ નથી. જો સાચું હોય તો આજે બચાવી લે. એ જ ક્ષણે એક અદ્ભુત ઘટના બની. બહાર આકાશમાં ભયાનક વીજળી કડકી અને એ વીજળીનું તેજ સીધું જ ઘરના છત પર પડ્યું. આખું ઘર ક્ષણભરમાં ઝળહળતું પ્રકાશથી ભરાઈ ગયું. દીવો અચાનક વધુ પ્રખર જ્યોત સાથે પ્રજ્વલિત થઈ ગયો. પત્નીના શરીરમાં કંપન એકાએક અટકી ગયું અને તે બેહોશ થઈ ગઈ. સાધુએ તરત જ લોખંડની તાળી ઉઠાવી મંત્ર બોલતા બોલતા તેને તાંબાના યંત્ર પર મૂકવા ગયા, પરંતુ એ જ સમયે એવી લાગણી થઈ કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેમના હાથને પાછા ખેંચી રહી હોય. સાધુના ચહેરા પર પરસેવો છૂટવા લાગ્યો, પરંતુ તેમણે મંત્ર છોડ્યો નહીં. આ અંતિમ ક્ષણ છે, એવું બોલતા જ તેમણે તાળી યંત્ર પર મૂકી દીધી. એ સાથે જ ઘર આખું ધ્રુજી ઉઠ્યું. દિવાલોમાંથી અજીબ અવાજો આવવા લાગ્યા. પવન એકાએક બંધ થઈ ગયો અને અંદર એક ઘોર નિસ્તબ્ધતા છવાઈ ગઈ, જાણે આખી દુનિયા થોડા ક્ષણો માટે અટકી ગઈ હોય. સાધુએ હવે વિધવાનું કંકુ લીધું અને જમીન પર એક ચક્ર આંકીને તેના મધ્યમાં તાંબુ યંત્ર બંધ કરી દીધું. તે ક્ષણે અચાનક એક હૃદયદ્રાવક ચીસ સંભળાઈ. એ ચીસ પત્નીમાંથી આવી નહોતી, પરંતુ સમગ્ર મંડપમાં ગુંજતી રહી. દીકરી અચાનક બોલી ઉઠી, માં મારા તરફ જોઈ રહી છે. અને રઘુવીરભાઈએ પણ ક્ષણભર માટે દીવાના પ્રકાશમાં એક તેજસ્વી સ્ત્રી આકાર ઊભો જોયો, જે હાથમાં ત્રિશૂળ ધારણ કરીને યંત્ર તરફ નજર કરી રહી હતી. સાધુએ આંખો બંધ કરીને ઊંચા સ્વરે કહ્યું, હે જગદંબા, આજ આજ છે.
આજે બંધન તૂટવું જોઈએ. અને એ જ ક્ષણે તાંબાના યંત્રમાંથી એક તીખો ધુમાડો બહાર આવ્યો, કાળો અને ઘન, જે ઉપર ઉઠતા જ અચાનક હવામાં ઓગળી ગયો. ઘર ફરી એકવાર ભારહીન લાગવા લાગ્યું. પરંતુ હજી અંત આવ્યો નહોતો, કારણ કે પત્ની હજી પણ અચેત જ પડી હતી. અને સાધુ ગંભીર સ્વરે બોલ્યા, બંધન તો તૂટ્યું છે, પરંતુ તેની છેલ્લી છાયા હજી જીવંત છે. હવે અંતિમ પરીક્ષા આવવાની છે. અને એ અંતિમ પરીક્ષા રઘુવીરભાઈ માટે સૌથી દુઃખદ અને સાબિત કરતી ક્ષણ બનવાની હતી, કારણ કે હવે તેમને એવો નિર્ણય લેવો પડવાનો હતો જે તેમની આખી જિંદગીનો સૌથી મોટો ત્યાગ સાબિત થવાનો હતો. સાધુના શબ્દો સાંભળતા જ રઘુવીરભાઈના શરીરથી જાણે લોહી ઠંડુ થઈ ગયું. તેમણે પૂછ્યું, એવો કયો ત્યાગ? તો સાધુએ નિર્ભય સ્વરે કહ્યું, જે અન્યાયથી મળ્યું છે તે જ પાછું જવું પડશે, નહીં તો બંધન સંપૂર્ણ રીતે નહીં તૂટે. રઘુવીરભાઈના મનમાં તરત જ દાદાની હડપ કરેલી મિલકતનું ચિત્ર ઊભું થયું, જે વર્ષો પહેલા વેચાઈ ગઈ હતી અને તેની રકમથી તેમના પિતાએ આખું ઘર ઊભું કર્યું હતું. એ જ ઘર જેમાં આજે તેઓ ઊભા હતા, એ જ છત નીચે તેમના બાળકો મોટા થયા હતા. સાધુએ કહ્યું, આ ઘર જ એ અન્યાયની જમીન પર ઊભું છે. આ સાંભળતા જ પત્ની અચાનક હોશમાં આવી અને બૂમ પાડી, આ ઘર જાય તો અમે રસ્તા પર આવી જઈશું. દીકરી રડી પડી, દીકરો જમીન પર બેસી ગયો. પરંતુ રઘુવીરભાઈએ જાણે પોતાના જીવનમાં પ્રથમ વખત સંપૂર્ણ નિશ્ચય કર્યો હોય તેમ શાંતિથી કહ્યું, જો માતા સાચી છે તો ઘર ગયું તો પણ અમે બચી જઈશું. સાધુએ માથું હલાવ્યું અને કહ્યું, આ જ સાચો ત્યાગ છે. એ જ દિવસે વિધવાની પૌત્રીને બોલાવવામાં આવી અને રઘુવીરભાઈએ લખિતમાં સંમતિ આપી કે આ ઘર તેના નામે પરત કરાશે અથવા તેના બદલામાં સંપૂર્ણ યોગ્ય રકમ ચૂકવાશે. શરૂઆતમાં તે સ્ત્રી વિશ્વાસ ન કરી શકી, પરંતુ રઘુવીરભાઈના આંખોના આંસુ, પત્નીની કમજોરી અને બાળકોની હાલત જોઈ તેની આંખો પણ ભીંજાઈ ગઈ. તેણે ધીમે કહ્યું, જો દેવી તમને સાચે મુક્ત કરવા માંગે છે તો હું કોઈ લોભ રાખતી નથી. અને એ જ ક્ષણે જાણે ઘરમાં બંધાયેલું છેલ્લું બંધન તૂટી ગયું હોય તેવી લાગણી થઈ. અચાનક પવન ફરી વહી ગયો. દીવો પોતે જ વધુ તેજસ્વી પ્રકાશ સાથે ઝળહળ્યો. પત્નીના ચહેરા પર વર્ષો પછી રંગત પરત આવી. તેના શરીરમાંથી કમજોરી ઉડી ગઈ હોય તેમ તે ઊભી થઈ ગઈ. દીકરીએ ખુશીમાં બૂમ પાડી. દીકરાની આંખોમાં તેજ ચમક્યું. સાધુએ ઊંચા સ્વરે માતાજીની જય બોલી અને એ જ ક્ષણે બધા ઘૂંટણીએ બેસી ગયા. રઘુવીરભાઈએ જીવનમાં પહેલીવાર સંપૂર્ણ હળવાશ અનુભવી, જાણે પેઢીદર પેઢીનું કોઈ ભારે પથ્થર હૃદય પરથી ઉતરી ગયું હોય. પરંતુ અહીંથી ચમત્કારોની શ્રેણી શરૂ થઈ જે કોઈ કલ્પનાથી પણ પર હતી. થોડા જ દિવસોમાં ઘરનું સોદો પૂરો થયો, વિધવાની પૌત્રીને તેનું હક મળ્યું અને રઘુવીરભાઈ પરિવાર ભાડાના નાના મકાનમાં રહેવા ગયો. શરૂઆતમાં સૌને લાગ્યું કે હવે મુશ્કેલી વધી જશે, પરંતુ એ જ ભાડાના મકાનમાં પહેલી રાત્રે પત્ની સુખથી ઊંઘી. દીકરાના અભ્યાસમાં અચાનક ઉત્તમ સુધારો થયો. દીકરી માટે એક અત્યંત સારો સંબંધ આવ્યો, જેને પહેલા મોટા શહેરમાંથી કોઈ પૂછતું પણ નહોતું. અને સૌથી અદ્ભુત વાત એ હતી કે રઘુવીરભાઈને વર્ષોથી બંધ પડેલો એક જૂનો વેપાર ફરી શરૂ કરવાની મોટી તક મળી. માત્ર 3 મહિનામાં દેવું ઉતરવા લાગ્યું. 6 મહિનામાં પોતાનું નવું ઘર લેવાની સ્થિતિ ઊભી થઈ. પરંતુ આ ઘર આ વખતે કોઈ અન્યાયની જમીન પર નહીં, પરંતુ શુદ્ધ પરિશ્રમ અને માતાની કૃપા પર ઊભું થવાનું હતું. નવું ઘર બનતા પ્રથમ દિવસે જ રઘુવીરભાઈએ નૈઋત્ય ખૂણામાં કદી ભંગાર ન રાખવાનો સંકલ્પ કર્યો. ત્યાં દીવો અને માતાજીની નાની પ્રતિમાની સ્થાપના કરી. આખો પરિવાર રોજ સાંજે સાથે બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને એ જ ઘરમાં ફરી ક્યારે અચાનક રોગ, ભય કે વિઘ્ન ટક્યું નહીં. વર્ષો પછી એક દિવસ શહેરના મંદિરમાં રઘુવીરભાઈએ એ જ સાધુને ફરી જોયા, પરંતુ આ વખત સાધુએ માત્ર સ્મિત કર્યું અને કહ્યું, બંધન તૂટે ત્યારે સાધુની જરૂર રહેતી નથી. હવે તને માતા જાતે સંભાળશે. અને એટલું કહી તેઓ ભીડમાં અદૃશ્ય થઈ ગયા. રઘુવીરભાઈ આજે પણ કહે છે કે જો એ દિવસે તેમણે ત્યાગ ન કર્યો હોત તો આજે તેમનો આખો વંશ કદાચ અંધકારમાં જ ડૂબેલો હોત. આ વાર્તા આપણને એક મહત્વનું સત્ય શીખવે છે કે આપણા દુઃખો ઘણી વખત આપણા નથી હોતા, તે પૂર્વજોના અન્યાય, લોભ અથવા પાપનું પરિણામ પણ હોઈ શકે છે. પરંતુ જ્યારે કોઈ એક પેઢી સાચી શ્રદ્ધા, સંપૂર્ણ ત્યાગ અને ઈમાનદારીથી પ્રાયશ્ચિત કરે છે, ત્યારે દેવી માત્ર તેને નહીં પરંતુ તેની આવનારી પેઢીઓને પણ મુક્તિ આપે છે. આજે તમે આ વાર્તા સાંભળી રહ્યા છો એ સંયોગ નથી. કદાચ તમારા જીવનમાં પણ કોઈ બંધન તૂટવાનો સંકેત મળી રહ્યો છે. જો તમારા ઘરે પણ અચાનક બીમારી, નુકસાન, ઝઘડા, નિષ્ફળતા કે અજાણી ભયની છાયા રહે છે, તો આજે જ અંદર જોશો, બહાર નહીં, કારણ કે મોટાભાગના દોષ દિવાલોમાં નહીં પરંતુ આપણા કર્મોમાં છુપાયેલા હોય છે. માતા ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે ભક્ત પૂર્ણ સમર્પણ કરે છે. અને જો તમને આ વાર્તાએ અંદરથી કંપાવી દીધી હોય તો સમજો કે આ પણ માતાનો જ સંદેશ છે.
હવે મોડું ન કરો, શુદ્ધતા અપનાવો, તૂટેલું દૂર કરો, અન્યાય સુધારો અને વિશ્વાસ રાખો કે દેવી ક્યારેય ખાલી હાથે પરત મોકલતી નથી. આ સંદેશ તમારા સુધી પહોંચ્યો છે તો આજે કમેન્ટમાં જય મહાકાળી જરૂર લખજો. માતા પ્રત્યે તમારી શ્રદ્ધા બતાવો, વિડિયો લાઇક કરો, ચેનલ વાસ્તુ શાસ્ત્ર ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવી દૈવી વાર્તાઓ રોજ તમારા જીવનમાં પ્રકાશ લઈને આવી શકે છે.